બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. કડવી વાણી એ ખતરનાક પોઈઝન છે. કડવી વાણી એ ક્યારેય ઉચ્ચારવી જોઈએ નહીં, બોલવી ન જોઈએ. બડા બડાઈ ન કરે, બડા ન બોલે બોલ, હીરા મુખશે ન બોલે મેરા ઇતના મોલ. જ્યારે કોઈ પણ મોટા માણસ હોય એ બડાઈ ન કરે. કડવી વાણી એ ખતરનાક ઝેર છે, બીજા વ્યક્તિઓને દુઃખી કરે. આખા જીવન દરમિયાન એને યાદ આવે કે અમારા વેવાઈ આવું કડવું બોલ્યા હતા, હજુ પણ મારા હૃદયની અંદર ડાઘ પડી ગયો છે, એવો એ વિચાર લઈ અને આખી જિંદગી એ ફર્યા કરે અને પોતે દુઃખી થાય અને સામા વ્યક્તિને પણ દુઃખી કરે. પરંતુ જ્યારે પણ જો કોઈ કડવા વેણ કહે તો એ કડવા વેણને આપણે એ આપણા દેહ ઉપર એ ધારી લેવા ન જોઈએ. માની લો કે આપણને કોઈ વસ્તુ આપે, સામેની વ્યક્તિ આપણને કપડો આપે અને આપણે ન લઈએ તો એ એની પાસે જ રહે છે. એમ જો કોઈ કડવી વાણી બોલે તો આપણે લેવી નહીં. કોઈ ગાળ આપે તો આપણે લઈએ તો આપણે દુઃખી થઈએ, પરંતુ જો આપણે લઈએ નહીં તો આપણને કોઈ દુઃખ થતું નથી. એટલે કડવી વાણી એ ખતરનાક પોઈઝન છે. એક વખત એક ચાદર વણવાવાળો વ્યક્તિ એ ખૂબ સુંદર ચાદર એ પોતે વણતો હતો. એટલે એ પોતે એક નગરની અંદર ગયો. એટલે નગરના માણસોએ રાજા સાહેબને કહ્યું. એટલે રાજા સાહેબે પેલા જે ચાદર વણતા હતા એ ભાઈને બોલાવ્યો. ચાદરો જોઈ એટલે ખૂબ ગમી ગઈ. એટલે રાજાએ ચાદર એ ખરીદી અને એને કહ્યું કે હું તને 1 લાખ રૂપિયા ઇનામ આપું. પરંતુ બિરબલ હતો, એણે વિચાર્યું, બોલે શું રાજા વાઝો ને વાંદરો. એટલે રાજા સાહેબ પાસે બિરબલ ગયો, હાથ જોડ્યા અને વિનંતી કરી કે રાજા સાહેબ, એમને પૂછો તો ખરા કે એ ચાદર શું કામમાં આવે.
એટલે રાજા સાહેબે જે પેલો ચાદરવાળો જે ફેરિયો હતો એને પૂછ્યું કે ભાઈ, આ ચાદર શું કામ આવે છે? ત્યારે એ ફેરિયાએ કહ્યું કે તમે મરી જાઓ ને તો તમારા ઉપર ઓઢારવા માટે કામ લાગે છે. એટલે રાજા એ ખૂબ ગુસ્સે થઈ ગયા અને પછી એમના સિપાહીઓને કહ્યું કે આને તોપના નાળચે દો, એને કારાવાસ આપો, એટલે કે જેલની અંદર પૂરી દો, એને બરાબર ફટકા મારો અને એને બરાબર સજા કરો. આવું કેમ બોલ્યો છે? ત્યાર પછી બિરબલે હાથ જોડીને ફરીથી રાજા સાહેબની વિનંતી કરી કે રાજા સાહેબ, હવે તમે થોડી કૃપા કરો. એટલે રાજા સાહેબે કહ્યું કે સારું, ચાલો, એમને 10,000 રૂપિયા આપી અને આપણા નગરની બહાર કાઢી મૂકો. આમ રાજાને પણ દુઃખ થયું હતું. જો પેલા વ્યક્તિ પાસે ચાદર ખરીદી, ખૂબ સુંદર હતી, ગમી ખરી, છતાં પણ પૂછ્યું નહીં. પણ બિરબલની બુદ્ધિ પ્રમાણે જો રાજાએ પૂછ્યું તો રાજા દુઃખી થયા. આમ આપણને કોઈ કડવી વાણી કે ને તો એ ખતરનાક પોઈઝન છે. વ્યક્તિ એ દુઃખી થતો હોય છે, પોતે પોતાના જીવનની અંદર દેહ ઉપર એ લઈ લેતો હોય છે. ઘણા વ્યક્તિઓ એ સામા વ્યક્તિ જ્યારે આવી રીતે બોલતા હોય ત્યારે જે ડાહ્યા માણસો હોય, બુદ્ધિશાળી હોય, એ આવી કોઈ વાત ધ્યાન ઉપર લેતા નથી, પણ ઓછી સમજણવાળા માણસો હોય એ તરત લઈ અને પછી ઝઘડો કરે. પત્નીને કોઈ ઝઘડાની અંદર કહે કે આ દુનિયાની અંદર તને કોઈ રામ મળતો નથી, આમ કહી અને ટોકે તો પછી આવું હોય તો તું એમ કે ગળો ફોસો ખાય અને મરી જાને. તો ઘણી વ્યક્તિઓ એટલે ઘણી બહેનો એ પોતે એ ધ્યાન ઉપર લઈ લે અને પોતે આવી રીતે ગળે ફોસો ખાય અને મરી જતી હોય છે. આવા અનંત એ પ્રસંગો એ બનતા હોય છે અને પંખે આવી બહેનો લટકી જતી હોય છે, ભાઈઓ પણ લટકી જતા હોય છે. માટે કડવા વેણની કાતિલતા એ ખૂબ વ્યક્તિને દુઃખી કરે છે. બીજું વ્યક્તિ કે કોઈને દ્રોહ નહીં કરવું. કડવા વચન બોલીએ એટલે સામી વ્યક્તિનો એ દ્રોહ કર્યો કહેવાય. માટે આવો દ્રોહ કરવો જોઈએ નહીં, કારણ કે શબ્દ હોય તો એ શબ્દેથી સામી વ્યક્તિ સળગી ઉઠે છે. ઘણી વખત એ કેરોસીન છોટી અને બળી પર મરતા હોય છે. માટે શબ્દોની અસર એ દેહ પર થતી હોય તો શબ્દો સળગાવે. ઘણા શબ્દો એવા મીઠા હોય કે તે શાંત પણ કરે. દુઃખી હોય અને જો આશ્વાસન આપે તો એ વ્યક્તિ એ સુખી થતા હોય છે. માટે કડવો ફળ ખાવા હોય તો કડવું બોલો, મીઠો ફળ ખાવો હોય તો મીઠું બોલો. એટલે જેવું જીવનની અંદર ભરવામાં આવે એવું વ્યક્તિ એ બોલે. આખા જીવન દરમિયાન સારા અને શુદ્ધ વિચારો કરે તો આવું ખતરનાક પોઈઝન જેવા શબ્દો કડવા એ બોલી શકે નહીં. પરંતુ સારું અને શુદ્ધ આચરણ હોય, આધ્યાત્મિક રીતે આગળ વધ્યા હોય તો આવા ખતરનાક પોઈઝન એ દેહમાં આવી શકતા નથી, વિચારમાં આવી શકતા નથી. વિચારોની શુદ્ધતા હોય ત્યાં માણસને આનંદ અને સુખ એ પ્રાપ્ત થતું હોય છે. બીજાને દુઃખી કરવાનો સહેજ પણ વિચાર એમની અંદર આવી શકતો નથી. માટે હંમેશની અંદર દિવસે, મધ્ય દિવસે અને રાત્રિના સમયે ભગવાનના વિચારો કરવા, ભગવાનની માનસી પૂજા કરવી કે જેથી આપણા મનની હંમેશને માટે શુદ્ધતા રહે, કોઈનું કંઈ ખોટો કરવાનો વિચાર જ ના આવે અને પોતે પણ દુઃખી ના થાય અને સામે વ્યક્તિને પણ એ દુઃખી કરે નહીં. પરંતુ ઘણા વ્યક્તિઓને અતિશય ધન મળ્યું હોય, અતિશય સત્તા મળી હોય તો એમનો કેપ એ જુદો હોય, એમની ચાલ બદલાઈ જાય, એમની ભાષા બદલાઈ જાય, એમના વિચારો બદલાઈ જાય, એમના કાર્યો બદલાઈ જાય, એમની રહેણી કહેણી બદલાઈ જતી હોય છે. પરંતુ ભાઈઓ, સત્તા એ જેમ બંગડી તૂટી જાય કાચની એમ થોડો સમય માટે હોય છે. અહંકાર એ પણ થોડા સમય માટે આવે છે, અતિશય ધન એ પણ થોડા સમય માટે આવે છે. એવું રહેતું નથી જીવનની અંદર કે આ બધી જ વસ્તુઓ એ કાયમી અને નિરંતર રહેતી હોય છે. ઘડીકની અંદર એ આપણો આ દેહ એ જે છે એની અંદરથી પ્રાણ નીકળી જાય તો જેમ ટાયરની અંદરથી હવા નીકળી જાય અને ટાયર લબડાઈ નમઃ થઈ જાય, એમ પોતાના જીવનની અંદર આ જે કંઈ છે જગતની અંદર પોતે જે કંઈ મેળવ્યું હોય એ બધું છોડી અને એ વ્યક્તિ જતો રહે છે. જે આજે જેના નામે છે એ કાલે બીજાના નામે થઈ જતું હોય છે. માટે ક્યારે પણ અહંકાર કે બીજા પ્રત્યે દ્રોહ કરવો ના જોઈએ કે કોઈને કડવા વચન બોલવો જોઈએ નહીં. મીઠા વચનથી એ આપણે કોઈ પણ કાર્ય કરીએ તો એ કાર્યની શરૂઆત પણ સારી થાય છે અને એ કાર્ય પણ સારું થતું હોય છે અને એની અંદર ભગવાન પણ ભળતા હોય છે. પરંતુ કડવા વહેણ બોલી અને આપણું જીવન એ બગાડવું ના જોઈએ. એ જ આજના શુભ દિનની પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.